ધનકવાડા ગામે દેવ દિવાળી નિમિત્તે ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. કારતક સુદ પૂનમ એટલે કે દેવ દિવાળીના દિવસે ગુજરાતમાં અનેક જગ્યાઓએ પ્રાચીન અને મોટા મેળાઓ ભરાય છે, જેમાં દિયોદર તાલુકાના ચીભડા ધનકવાડા ગામે વર્ષોથી હિંગળાજ માતાના મંદિરે મેળો ભરાય છે, જ્યાં આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો પોતાની બાધા આખડીઓ પૂરી કરવા માટે આવે છે. ધનકવાડા ગામે હિંગળાજ માતાના મંદિરે ભરાયેલા મેળામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું અને મા હિંગળાજના દર્શન કરવા માટે હજારો કિલોમીટર દૂરથી લોકો આવ્યા હતા, જેના કારણે અહીં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. તો વાવ થરાદ જિલ્લામાં ચીભડા, ધનકવાડા તેમજ આગળથા ગામે ભરાયેલા ભાતીગળ મેળામાં દૂર દૂરથી લોકોએ આવી દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ મંદિરે વર્ષોથી કોઈ અનિચ્છનીય ઘટના બનતી નથી. અહીં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો આવે છે. તેમજ દિયોદર પોલીસ બંદોબસ્ત સાથે યોજાયેલા આ મહામેળામાં શાંતિપૂર્ણ રીતે સંપન્ન કરવામાં આવ્યો હતો.
કારતક સુદ 14ના દિવસે અને પૂનમનો મેળો ભરાયેલ છે માં હિંગળાજનો, અને આ મેળામાં હજારો લોકોની સંખ્યા આવે છે અને ગામ લોકો, ટ્રસ્ટવાળા અને ગામના તમામે તમામ કોમના એક માટે ઊભા રહી અને આ મેળાનું સુખ શાંતિથી કાર્ય કરે છે. મેળામાં ચકડોળો આવે છે અને મેળામાં સુખ શાંતિથી રહે છે.